સદગુરુ દેવ કી જય. તો પ્રથમ કોને સમરીએ અને કોના લીજીએ નામ? માતા પિતા ગુરુ આપણા અને અલખ પુરુષના લીજીએ નામ. સંત બડા પરમારથી અને શીતળ ઉનકો સંગ, તપત બુજાવે ઓર કી અને દે દે અપનો રંગ. શબ્દ વર સાથે પરણી સુરતા હું મારાને ત્યાગી. શબ્દ વર સાથે પરણી સુરતા હું મારાને ત્યાગી. નામની ચુંદડી ગુરુએ ઓઢાડી, ચેતન ચૂડી પહેરાવી, ચેતન ચૂડી પહેરાવી. સતની ટીલડી લલાટે લગાડી, સતની ટીલડી લલાટે લગાડી, હરિવર સાથે પરણી. શબ્દ વર સાથે પરણી સુરતા હું મારાને ત્યાગી. શબ્દ વર સાથે સુરતા બેઠી મન મંડપની માય, મન મંડપની માય. સદગુરુ સાથે લગન લીધા, સદગુરુ સાથે લગન લીધા, નેહની નથડી પહેરાવી. શબ્દ વર સાથે પરણી સુરતા હું મારાને ત્યાગી.
સતકર્મનો કંસાર જમીને વિવેક વરમાળા પહેરાવી, વિવેક વરમાળા પહેરાવી. મટી કુંવારી થઈ પરણેલી, મટી કુંવારી થઈ પરણેલી, આનંદ મંગળ વરતાણી. શબ્દ વર સાથે પરણી સુરતા હું મારાને ત્યાગી. છોડી પિયરિયું ચાલી સાસરીએ, અખંડ વરની સાથે, અખંડ વરની સાથે. સોહમ રથમાં બેઠી સુરતા, સોહમ રથમાં બેઠી સુરતા, શબ્દ વરની સાથે. શબ્દ વર સાથે પરણી સુરતા હું મારાને ત્યાગી. સતલોક સાસરીએ જઈને અધર મહેલમાં બેઠી, અધર મહેલમાં બેઠી. છોટા રામ આત્મા રામ ચરણે, છોટા રામ આત્મા રામ ચરણે, હું ચેતન વરને પામી. શબ્દ વર સાથે પરણી સુરતા હું મારાને ત્યાગી. શબ્દ વર સાથે પરણી સુરતા હું મારાને ત્યાગી. સદગુરુ દેવ. આમાં આ પદમાં સદગુરુ શ્રી છોટારામ સાહેબે શબ્દવર સાથે સુરતાને પરણાવી છે.
શબ્દવર સાથે સુરતાને પરણાવી છે. તો સુરતાને પરણાવ્યા પહેલા એને હાથે કઈ અનુભૂતિ કરાવી, કઈ યુક્તિથી એને સુરતાને પરણાવી છે કે એને જે અનુભૂતિ કરાવી પહેલી, કે પહેલું જે આપણા દેહમાં જે હુંપણું હતું, જે અહંકાર હતો, આ હુંપણું એ હું મારું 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 કરતા હતા ત્યાં સુધી હું પણ હતું. હું મારું હટાડી અને એનો ત્યાગ કરી અને પછી આ સુરતાને શબ્દવર સાથે પરણાવે છે. તો શબ્દવર સાથે પરણાવી ત્યારે સવારામ બાપના, સવારામ નામના જે સંત થઈ ગયા પીપળી ધામમાં, આ સંતે શું સંબોધન કરી દીધું કે વર્ણે શબ્દને સુરતા નાર સ્વયંવર ગુરુજીના દેશનો. ગુરુજીનો દેશ ક્યાં છે? ગુરુજીનો દેશ આપણને ગુરુજીનો દેશ કોણ પરખાવે છે, કોણ ઓળખાવે છે, કોણ નક્કી કરાવે છે, એના પ્રમાણ આપણને સંતો મહંતો આપે છે. તો આનું પ્રમાણ આપણને સવારામ બાપાએ આપ્યું કે પરણે શબ્દ સુરતા નાર સ્વયંવર સદગુરુના દેશનો. અને આનું પ્રમાણ જે સદગુરુનો દેશ છે એનું પ્રમાણ આપણને ગંગા સતી આપે છે. કે ગંગા સતીએ કહ્યું પાનબાઈને, પિંડ બ્રહ્માંડથી પર છે ગુરુજી પાનબાઈ, તેનો દેખાડું તમને દેશ. આ પિંડ બ્રહ્માંડથી પર છે ગુરુજી પાનબાઈ, તેનો તમને દેશ દેખાડું. તો ઈ દેશ કયો કે પિંડ અને બ્રહ્માંડથી જે પર પરમાત્મા છે, ચરાચરમાં વ્યાપક છે, વિશ્વમાં વ્યાપક છે, આ પરમાત્માના દેશની વાત કરી છે. ઈ દેશ કયો છે? આપણો જે આ દેશ છે, આપણો આ દેશ છે, આ દેહને આ દેશ કીધો છે અને બ્રહ્માંડને પરદેશ કીધો છે. અને બ્રહ્માંડથી પિંડ અને બ્રહ્માંડથી જે પર છે જે દેશ, એને વિદેશ કીધો છે. ત્યાં કોઈ દેશ રહેતો નથી, ત્યાં સ્વયં આપોઆપ નિર્વાણ પરમાત્મા પરિબ્રહ્મ સ્વયં પોતે જ રહે છે. આ દેશની વાત કરી છે. ત્યારે એમ કે આ દેશને નક્કી કરાવવા માટે આપણને સદગુરુ છોટારામ આપણી સુરતા એનાથી અજાણ છે. અજાણ છે કોનાથી? કે એના શબ્દવર સાથે. શબ્દ એનો વર છે, પણ શબ્દ હાથે મળી નથી ત્યાં સુધી એ તે ઈ કુંવારી છે, પરણેલી નથી. ત્યારે કીધું કે શબ્દવર સાથે પરણી સુરતા હું મારાને ત્યાગી. હું મારાનો ત્યાગ થશે તો જ આ સુરતા શબ્દવર સાથે પરણશે. જ્યાં સુધી હું મારું હશે ત્યાં સુધી પરણેલી સુરતા પણ ભૂલી જશે પોતે પોતાના સ્વામીને.
પરણાવે ત્યારે એને શું હે તે શું શું શણગાર પહેરાવ્યા? આ બધા શણગારની વાત કરી સદગુરુએ કે નામની ચુંદડી ગુરુએ ઓઢાડી, નામની ચુંદડી ગુરુએ ઓઢાડી. પ્રથમ તો એમ કે પ્રથમ સંબંધ થાય, પ્રથમ જ્યારે આપણો સંબંધ કરે ત્યારે તે હંમેશા તે નામની ચુંદડી ઓઢાડે. કોના નામની ચુંદડી ઓઢાડે છે? પ્રીતમવરના નામની. પ્રીતમવરનું નામ કીધું એને, તો પ્રીતમવર મૂળદાસે કીધું છે, પ્રીતમવરની ચુંદડી ઓઢવાને સંતો આવજો, અનુભવ કરવાને સંતો આવજો, આ પ્રીતમવરની ચુંદડી છે. તો આ પ્રીતમવરની જે ચુંદડી છે એ જ નામ છે, એ જ નામની ચુંદડી ગુરુએ ઓઢાડી છે. કોને? સુરતાને. ત્યારે પછી એને એમ કે અખંડ ચૂડો જે કહેવામાં આવે. મીરાબાઈએ કીધું કે પરણું તો પ્રીતમ પ્યારા, અખંડ વરને વરું, કે રંડાવાનો મને પાછો ભય જ ના રહે, આવા પ્રીતમ પ્યારાને પરણું. તો એ જે અખંડ વર છે, જે પ્રીતમ પ્યારો છે મીરાનો, એ જ આપણા સદગુરુ શ્રી છોટારામ સાહેબે સુરતાને નામની ચુંદડી ઓઢાડી અને ચેતન ચૂડી પહેરાવી દીધી. ચેતન ચૂડી, ચેતન પુરુષ પરમાત્મા છે, એના નામની ચૂડી પહેરાવી છે. તો એ ચૂડી અખંડ છે. આવી ચૂડી એને પહેરાવી દીધી. અને પછી સતની ટીલડી લલાટે લગાડી. સતની ટીલડી તો સત લલાટે લગાડી. તો લલાટ તો એક શાન કરી છે, પણ સત્ય જે છે એ તો દસમા દ્વારમાં છે. તો આ સતની ટીલડી ક્યાં લગાડી? કે ભાઈ લલાટે એમ. તો એ ટીલડી જે છે ને એ તત્વ તિલક છે, તત્વની તિલડી છે. એ તો તત્વનું તિલક કરે છે એને, અને એને તે તિલડીની ઉપમા આપી છે એમ કે, અને પાછી લલાટે આપી છે, એટલે બે ભવાની મધ્યમાં આપી છે. પણ આમ તો એ તો ટીલડી ક્યાં, તત્વ તિલકનો અનુભવ ક્યાં થાય? કે ભાઈ દસમા દ્વારમાં જ થાય. દસમો દ્વાર ખુલે નહીં ત્યાં સુધી આ અનુભૂતિ થતી નથી. પણ આપણે સદગુરુએ દસમો દ્વાર ખોલ્યો ત્યારે આની અનુભૂતિ થઈ છે ને ત્યારે આપણને પારખ થઈ છે કે આ ટીલડી ખરેખર સત્યની જ છે એમ. અને પછી હરિવર સાથે પરણી. જ્યારે સત્યની અનુભૂતિ થઈ, સત્ય પરખાઈ ગયું, ને અક્ષર સાર શબ્દનો અનુભવ થયો, એ ને અક્ષર સાર શબ્દ છે એ જ હરિવર છે. કોનો? સુરતાનો. આ હરિવર સાથે પરણાવી, પરણીએ તે પછી શબ્દવર સાથે સુરતા બેસે છે. શબ્દવર સાથે સુરતા બેઠી. ક્યાં બેઠી શબ્દવર સાથે સુરતા? એકરૂપ ક્યાં થયા?
આપણો જે શ્વાસ ઉશ્વાસની ગતિ હાલે છે, એ શ્વાસ ઉશ્વાસની ગતિ જે છે એ બાર આંગળ બાર હાલે છે. અને બાર આંગળ બાર જ્યાં નિરંતર સ્થાન કહેવાય ત્યાં હે તે એનો શબ્દવર ત્યાં મળે છે. ત્યારે જ્યારે શબ્દવર સાથે મળી ત્યારે હે તે એને શું શરત કરી? શરત કરીને રમે છે સુંદરી કે હું હારું તો પિયું રહે મારી પાસ, અને પિયું હારે તો હું એની પાસ રહું અને એની દાસી થાઉં. આવી શરત કરી સુંદરી રમે છે એની હારે. અને એની હારે જ એમ કે સદગુરુ પછી એમ કે શબ્દવર સાથે સુરતા બેઠી મન મંડપની માય. તો મન ક્યાં ડપ થાય? ડપ થવું એટલે મન ન રહેવું જોઈએ, અમન બની જવું જોઈએ મન. તો અમન બની જાય એને જ ડપ કહેવાય. તો આ મન મંડપની માય સુરતા બેઠી, એમ કે શબ્દવર સાથે સુરતા બેઠી મન મંડપની માય. સુરતા દિવસે નક્કી થઈ ગયું, કારણ કે પિયું હાર્યા તો એની દાસી બની અને પોતે હારી તો એની સાથે રહી. તો પછી આ મન મંડપમાં જ રહે ને, મન પછી ડપ થઈ ગયું. પછી જે ચલિત મન હતું, જે ભ્રમિત મન હતું, આ મન સતત પછી એ ત્યાં જ્ઞાનમય રહેવા લાગે અને આ સુરતાને સાથ સહકાર આપવા માંડ્યો. સુરતાને પિયુથી વિખૂટું પાડવા દેતું નથી. ત્યારે જે કીધું ને રવિરામે, સુખ જાવે ભલે સ્વાતુ, સુખ જાવે ભલે સમુદ્ર સ્વાતુ, તોય મુજતે વિખૂટા, તોય મુજતે વિખૂટા ન ભવે. આવી એને વાત કરી કે ભલે ને કે સમુદ્ર સાતું બધું આ સુકાઈ ન જાય, પણ મુજસે વિખૂટા ન ફરે, કારણ કે હું ને એક જ થઈ ગયા. પછી તે એક થઈ જાય તો પછી કોણ એને વિખૂટા કરે? કોની તાકાત નથી, કારણ કે મન કરતું વિખૂટા. મનની ગતિ એવી હતી, દોડી દોડીને વિષયોમાં જાય, દોડી દોડીને ભ્રમિત થાય, દોડી દોડીને ચલિત થાય. આવી જે ગતિ મનની હતી એ મન હતું, એ મન તો હવે ડપ થઈ ગયું, કારણ કે મન ડપ થઈ ગયું. આમાં એમ તે એમ કે સુરતા એ તે શબ્દ, સુરતા શબ્દવર સાથે સુરતા બેઠી, શબ્દવરમાં એકરૂપ થઈ, ત્યારે તે મન ડપ થયું. એ જ મંડપની માય બેઠી. સદગુરુ સાથે લગ્ન લીધા. ક્યાં લગ્ની લાગી એમાં? સદગુરુ સાથે લગ્ની લાગી, એ લગ્ની લાગી એ જ લગ્ન લીધા કહેવાય. તો લગ્ની કયા સદગુરુ? કે પરમ ગુરુ જે પરમાત્મા છે, પરમ ગુરુ આપણો ને એક સાર શબ્દ આ સદગુરુ છે, એની સાથે એને લગ્ન લીધા એટલે એને લગ્ની લાગી. એની સાથે એને લગ્ની લાગી તો નેહની નથડી પહેરાવી. નેહ એટલે પ્રેમ.
કારણ કે પ્રેમ સ્વરૂપ જ છે પરમાત્મા, પ્રેમ સ્વરૂપ જ આપણો આત્મા છે. આ સર્વના ઘટ ભીતરમાં આપણને ભાળવો હોય અને સમદ્રષ્ટિથી આપણને જો એને ઓળખવો હોય ને પારખવો હોય તો દરેકના ઘટ ભીતરમાં એના રૂપ, એના ગુણ અને એનો જે નામ ન જોવાનું હોય પણ અંદરવાળો જોવાનો, એ જે તે પરમ ગુરુ છે. આ પરમ ગુરુ સાથે નેહ લાગ્યો કહેવાય ને, એટલે પ્રેમ, કારણ કે એનું સ્વરૂપ જ નથી, પ્રેમ ઈ જ સ્વરૂપે. તો આ નેહની નથડી પહેરાવી, તો નેહની નથડી ક્યાં પહેરાવી? નાસિકામાં. પ્રેમ સ્વરૂપ પરમાત્મા ક્યાં બેઠો છે? નાસિકા અગ્રણી પર, નાસિકા અગ્રણી પર રહેલો છે. તેથી તો એને એમ કે નેહ લાગ્યો, પ્રેમ લાગ્યો, અને આ નથ સદગુરુએ પહેરાવી દીધી એને. ત્યારે સત્કર્મનો કંસાર જમી વિવેક વરમાળા પહેરાવી. પછી તો સત્કર્મ જ કરવાનું. સત્કર્મ કરવાને માટે આપણે શું કરવાનું? ગમે તે કોઈ બી કર્મ કરીએ તો આસક્તિ રહિત, નિસ્વાર્થી કર્મ, નિષ્કામ કર્મ, આ કર્મ કર્યું ત્યારે આપણે એ સત્કર્મ કર્યું કહેવાય છે. તો આ સત્કર્મ નો કંસાર જમે છે. કંસાર એટલે મીઠો. કંસાર કેવો હોય? કહું સાર, આનો સત્કર્મનો કહું સાર. આપણને સાર સમજાવે છે સદગુરુ કે આ સત્કર્મનો સાર જમીને વિવેક વરમાળા પહેરાવી. વિવેક એટલે જ્ઞાન, વિવેક જ્ઞાનની અનુભૂતિ આપણને કરાવી સદગુરુએ, અને વિવેક જ્ઞાન પરખાવ્યું, વિવેક જ્ઞાન ઓળખાવ્યું. જે આપણે આપણા સ્વરૂપને ભૂલી ગયા હતા એ ભૂલેલા સ્વરૂપને ઓળખાણ કરાવી, પરખાવી અને આપણને હેતે એમ કે પછી વરમાળા પહેરાવી દીધી, એને પહેરાવી છે. મટી કુંવારી થઈ પરણેલી. શબ્દવર બે એકમેકને વરમાળા પહેરાવે તો શું શાન કરે છે કે હું શબ્દ કહે છે કે હું હાર્યો એનો તને હાર પહેરાવું છું, અને સુરતા કહે છે કે હું હારી એનો તમને હાર પહેરાવું છું. આમાં વિવેક છે, આમાં જ વિવેક જ્ઞાન રહેલું છે. તેથી તેને આ શબ્દવરને વિવેક વરમાળા પહેરાવીનો અર્થ એ થાય. પછી મટી કુંવારી થઈ પરણેલી. કુંવારી હતી તો હવે એ પરણેલી થઈ ગઈ. પરણેલીનો અર્થ થાય કે પૂર્ણ થઈ ગઈ. કુંવારી હતી ત્યાં તો ક્યાં હતી? પિયરિયામાં હતી ને, અને હવે પરણેલી થઈ, મટી કુંવારી. ત્યારે જ એને કીધું, પિયરમાં હતી ત્યારે શું કીધું એને એના મા બાપને કે જો હવે મારાથી રહેવાય એમ નથી. ત્યારે સતાર નામના સંતે કીધું, હું તો આ ચાલી ભરવાને પાણી મને બોલાવે સદગુરુ જ્ઞાની. છોડી પિયરિયું મારે જાવું સાસરીએ, એમાં સરામ મને સાની, મને બોલાવે સદગુરુ જ્ઞાની. હવે શરમ કરે સુરતા? પરણેલી થઈ ગઈ. કુંવારી હતી ત્યાં સુધી માતા પિતાને મર્યાદામાં હતી. કુંવારી હતી ત્યારે એના મા બાપ કોણ હતા? માનને ઈચ્છા, માને ઈચ્છા એને રોકતા હતા, એને જવા દેતા નહોતા. ને એની ઈચ્છા હતી જવાની, પણ ત્યારે એને કીધું કે હું હવે છોડી દઈશ પિયરિયું અને હું તો હવે સાસરીએ જવાની, એમાં મને શરમ નથી. હું કોની શરમ કરું, કોની પરવા કરું, મને કોઈની પરવા નથી. જેવી રીતે એ જ સતારે કીધું, શું પૂછો છો મુજને કે હું શું કરું છું, ગમે ત્યાં હરું છું, ગમે ત્યાં ફરું છું. શું પૂછો છો મુજને કે હું શું કરું છું, ગમે ત્યાં હરું, ગમે ત્યાં ફરું, પણ મને પૂછો શું તમે? તો આવી રીતે આ સુરતા પણ પિયર છોડી સાસરીએ જવા માંડી. ત્યારે એને કીધું મટી કુંવારી થઈ પરલે, પછી આનંદ મંગળ વર્તાય. પરણી જાય પછી આનંદ મંગળ જ વર્તાય ને. કારણ કે જે પોતાનું જે ઘર છે, આ પોતાનું ઘર મળી જાય તો આનંદ થાય ને. જ્યાં સુધી પોતાનું ઘર ના મળે ત્યાં સુધી તો ભટકાણ જ રહેવાના છે ને. ભટક્યા આપણે પણ ઘણા ભટક્યા, ઘણા ઘર આપે ગોત્યા, કયા ઘર, લાખ 84 ઘર ઘર ભટક્યા આપણે, લાખ 84 ફેરા ફર્યા, જે ઘર નહોતું મળ્યું. એટલે હવે એને જેમ સુરતા, આ સુરતાને ઘર મળ્યું એમ આપણી સુરતાને જો ઘર મળી જાય તો ભટકાણ મટી જાય ને, પછી ભટકાણ ના રહે ને. અને પછી તો એ તો ખાય, પછી તો એને ગુણ જ ગાવાનો હોય ને કે એને શું ગુણ ગાયા. એ વૃત્તિ મારી ગુરુ ચરણમાં લાગી, એ સુરતા મારી સાધો ચરણમાં લાગી, ઓ તેણે મારે ભવની ભાવટ ભાંગી, ઓ તેણે મારે ભવની ભાવટ ભાંગી. પછી આ સુરતા, આ વૃત્તિ આપણી ગુરુચરણમાં લાગે અને આપણે સાધો ચરણમાં જો સાધના કરશું, નામનું ભજન કરશું, અને નામનું ભજન કર્યું એ જ સાધક કહેવાય. એને સાધવાનું કીધું, એ સાધુ. આ ચરણ જે નામ ચરણ છે, આમાં આપણી વૃત્તિ લાગે અને આમાં જો આપણી આ સુરતા રહે તો જ તે એમ કે આ ભવની ભાવટ ભાંગે, નહીં તો ભવની ભાવટ તો છે જ તે.
પછી એને કીધું છોડી પિયરિયું ચાલી સાસરીએ. તો એ તો વાત આવી ગઈ સતારદાસની કે પિયર છોડી દીધું એટલે દેહ અધ્યાસ છોડી દીધો, અને સાસરીએ ચાલી એટલે સાસરીએ ચાલી એટલે શ્વાસ ઉશ્વાસની જે ગતિ છે, આ ગતિમાં જે રહે એ જ એનું સાસરું છે. અને એમ કે ચાલી સાસરીએ અખંડવરની સાથે, તો એમાં જ પાછો અખંડવર એને ત્યાં જ મળ્યો. સાસરિયામાં શ્વાસ ઉશ્વાસની ગતિમાં ભજન કરતા કરતા ભજનમાં જે નામનો અનુભવ થાય, જે વચનનો અનુભવ થાય, એનો સાર જ્યારે આપણને સમજાઈ જાય, એ સાર જે છે એ નેઅક્ષર સાર શબ્દનો જ છે અને એ જ અખંડ વર છે, એ ખંડિત થતો નથી. આવા અખંડ વરની સાથે એને અખંડ આ ચાલી સાસરીએ અખંડ વરની સાથે, પણ શ્વાસ ઉશ્વાસની ગતિમાં રહેવાય તો જ અખંડ વરની સાથે જવાય, નહીં તો અખંડ વરની સાથે જઈ શકાય એમ નથી. એ ત્યારે પછી એ સદગુરુએ ક્યાં બેસાડી એને? સદગુરુએ સોહમ રથમાં બેઠી સુરતા. સદગુરુએ કીધું આ તારા માટે રથ આઠેય પોર ચાલુ છે. સોહમ રથ આઠેય પોર ચાલુ છે. શ્વાસ ઉશ્વાસની ગતિ જે છે આ સોહમનો રથ છે. આ રથમાં સુરતા બેઠી અને પણ શબ્દવરની સાથે સુરતા શબ્દવરની સાથે બેઠી. સોહમ રથમાં બેઠી સુરતા શબ્દવરની સાથે, એ જ શબ્દવર, એ જ શબ્દવર સાથે પરણાવી છે ને એ જ શબ્દવરની વાત કરી છે. તો આ મહેલમાં બેઠી હતી સુરતા. અને ક્યાં ક્યાં આવી પહોંચ્યા ભાઈ? સતલોકમાં. સતલોક સાસરીએ જઈને અધર મહેલમાં બેઠી. સતલોક સાસરીએ. હવે અધર મહેલમાં જઈને બેઠી ત્યારે એને શું કીધું? અધર તખત પર મારા ગુરુજી બિરાજે, મને સાચી મળી છે ધણી, મને બોલાવે સદગુરુ જ્ઞાની. આ બાર અંગળ બાર નિરંતર જે છે આ ઈ સતલોક છે. તો આ સતલોકમાં સતલોક સાસરીએ જઈને અધર મહેલમાં બેસી ગઈ. બેસી ગઈ એટલે બે એકરૂપ થઈ ગયા. કોઈ એનાથી વિખૂટા પાડે તેમ છે નહીં, અને બે એકરૂપ થઈ ગયા. અને અધર એટલે નહીં પાતાળે નહીં આકાશે, અધર. હવે આમાં સંતો મહંતો હોય કે કોઈ બી એમ કે એવા એવા પ્રશ્ન કરવા વાળા હોય, તો આપણે એમ કે એવા પ્રશ્ન પૂછવા વાળા પણ હોય. તો એક જણે એવા પ્રશ્ન પૂછ્યો કે પાંચ તત્વો તો છે બરાબર છે, પાંચ તત્વ, પાંચ તત્વમાંથી કેટલા ક્રિયાશીલ છે અને કેટલા નિષ્ક્રિય છે, આનો અનુભવ શું, આની પારખ શું? તો આપણે હવે એની પારખ, એનો અનુભવ આપણે એને શું કહી શકીએ? એને જો જ્ઞાનનો અનુભવ હોય, શ્વાસ ઉશ્વાસની ગતિનો અનુભવ હોય તો પરખાય, નહીં તો એ પારખ થાય એવું છે જ નહીં. કારણ કે પવન તો અર્ધવહન કરે છે, પવન નહીં પૃથ્વીમાં નહીં આકાશમાં, અધર જ રહે છે. તો આ અધર તખત કીધું, આ સદગુરુનું જે અધર તખત તે છે, તો આ સતલોક કહેવાય. ને આ સતલોક સાસરિયું સુરતાનું છે અને આ અધર તખત એને મહેલ કીધો છે. આ મહેલમાં જઈને બેઠી. મહેલ ક્યાં આવ્યો? અધર નિરંતરમાં આ મહેલમાં જઈને બેઠી હતી એમ. પછી છોટારામ આત્મારામ ચરણે હું ચેતનવરને પામી. છોટારામે કીધું કે આત્મારામને ચરણે હું ચેતનવરને પામી. આ સુરતાએ શું કીધું કે હું ચેતનવરને પામી ગઈ. એટલે હવે એમ કે પૂર્ણ જ્ઞાન, પૂર્ણ ઉપદેશ મને મળી ગયો અને શબ્દવર સાથે સુરતા પરણાવી દીધી. અને શબ્દવર સાથે જો સુરતા પરણે તો જ મુક્તિ મળે, નહીં તો જ્યાં સુધી પરણી નથી ત્યાં સુધી મુક્તિ મળતી નથી. ને આપણે આપણા સદગુરુએ તો એ જ આદેશ ઉપદેશ કર્યો છે અને આપણને શબ્દવર સાથે સુરતા પરણાવી દીધી છે. તો હવે આ સુરતા વિખૂટી ન થાય એના માટે આપણે જે ભજન પરિપક્વ કરવું, આ જ સદગુરુનો આદેશ ઉપદેશ છે. બોલો સદગુરુ દેવ.